બહુ ટ્રાફિક, ભયંકર ટ્રાફિક. એક કલાકનો સમય બચી જાય છે અને હેરાનગતિ પણ નીકળી બહુ. એટલે આ ચાલુ થાય એવું એકદમ જરૂરી છે.
8 લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના આડે અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે એમ એમ કામગીરીમાં પ્રગતિ આવી રહી છે. આ પ્રોજેક્ટના 1380 કિલોમીટરમાંથી 413 કિલોમીટરનો ભાગ Gujarat માં છે, જેમાં ભરૂચમાં પેકેજ 4 હેઠળ 13 કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પૂનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી. જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે હવે નજીકના દિવસોમાં એક્સપ્રેસ વેનો ભરૂચથી સુરત સુધીનો ભાગ પણ કાર્યાન્વિત થઈ જાય તેવી આશા નજરે પડી રહી છે. આજરોજ Connect Gujarat ની ટીમે એક્સપ્રેસ હાઈવેનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે નર્મદા નદી પર અત્યાધુનિક બ્રિજનું નિર્માણ પૂર્ણ થઈ ચૂક્યું છે, તો અંકલેશ્વર તરફના માર્ગની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. અમારી ટીમ જ્યારે એક્સપ્રેસ હાઈવે પર હતી ત્યારે એક કાર ચાલક સુરત તરફથી ભરૂચ તરફ આવી રહ્યા હતા, ત્યારે તેમની સાથે વાત કરતા તેમણે આ સફરને ખૂબ જ સુખદ ગણાવી હતી.
ડિસ્ટન્સ બી ઓછું થઈ જાય, સમય પણ વ્યય બગડે, એટલે સારું છે.
તમારે અત્યાર સુધીની અંદર ભરૂચ સિટીમાંથી જવું પડતું હતું, કેવી ટ્રાફિકની સમસ્યા?
હા, બહુ ટ્રાફિક, ભયંકર ટ્રાફિક. એક કલાકનો સમય બચી જાય છે અને હેરાનગતિ પણ નીકળી બહુ. એટલે આ ચાલુ થાય એવું એકદમ જરૂરી છે.
આ ક્યાં સુધી બની ચૂક્યો છે?
આ લગભગ નાગલ ગામ સુધી બની ચૂક્યો છે, એટલે મારા ખ્યાલથી થોડું જ બાકી છે હજુ કોસંબાના એરિયામાં થોડો. જો એ લોકો ઝડપી કરે તો મહિનામાં થઈ શકે, કામ ચાલુ થઈ શકે.
એક્સપ્રેસ હાઈવેનો ભરૂચથી સુરત તરફનો ભાગ શરૂ થતાં જ વાહન ચાલકોનો કિંમતી સમય પણ બચશે, તો આ તરફ ભરૂચ શહેરમાં પણ ટ્રાફિક જામની પરિસ્થિતિમાં રાહત મળી શકે છે, કારણ કે હમણાં એક્સપ્રેસ વે પરથી પસાર થતા વાહન ચાલકો ભરૂચ શહેરમાં થઈને નેશનલ હાઈવે નંબર 48 અથવા નર્મદા મૈયા બ્રિજનો ઉપયોગ કરીને અંકલેશ્વરથી સુરત તરફ જઈ રહ્યા હતા. એક્સપ્રેસ હાઈવેનો આ ભાગ કાર્યરત થતાં તેઓ સીધા જ સુરત જઈ શકે છે.
ભારત દેશની અંદર જે સૌથી મોટો એક્સપ્રેસ હાઈવે જે બની રહ્યો છે તેની પર આપણે આજે હાજર છે. આપણે ભરૂચની વાત કરીએ તો ભરૂચથી વડોદરા અને વડોદરાથી ભરૂચ આવતો જે એક્સપ્રેસ વે છે તે ચાલુ કરી દેવામાં આવ્યો છે. તેને પણ ઘણા વર્ષો થઈ ગયા છે અને ઘણા લોકો આતુરતાથી રાહ જોતા હતા કે જે ભરૂચથી જે સુરત તરફ જે એક્સપ્રેસ વે છે તે ક્યારે ચાલુ થશે. ત્યારે આજે આપણે એ એક્સપ્રેસ વે પર ઊભા છે. તમે જોઈ શકો છો આ નર્મદા મૈયા જે નદી છે તેની ઉપર બ્રિજ જે બનવાનો હતો તે પણ પૂર્ણ થઈ ગયો છે. સાથે સાથે જે પૂનગામ પર જે ખેડૂતોના પ્રશ્ન હતા તે ત્યારબાદ પણ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કદાચ કીમ સુધી આ જે એક્સપ્રેસ વે છે તેની કામગીરી પૂર્ણ થવાની આરે છે અને વહેલી તકે એ કામગીરી જો પૂર્ણ થઈ જશે તો જે ભરૂચની અંદર જે ટ્રાફિકની સમસ્યા વર્તાઈ રહી છે તે નહીં વર્તાય અને સીધો જે ટ્રાફિક છે, જે સુરત જતો ટ્રાફિક જે ભરૂચ શહેરમાં અડચણરૂપ થતો હોય છે તેમાંથી ભરૂચને મુક્તિ મળશે. તો વહેલી તકે આ એક્સપ્રેસ વે ચાલુ થાય તેવી લોકોની પણ માંગ છે. ત્યારે તમે જોઈ શકો છો જે એક્સપ્રેસ વે છે તે અમે સુરત બાજુની સાઈડે તમને બતાવી રહ્યા છે. જે અમે સુરત અમે કીમ સુધી ફરીને આવ્યા છે અને કીમ સુધી આ જે એક્સપ્રેસ વે છે તેનું કામ યુદ્ધના ગતિએ ચાલી રહ્યું છે અને યુદ્ધના ગતિએ કામ શરૂ થયા ચાલતા હોવાના કારણે વહેલી તકે એટલે કે આવનારા વર્ષની અંદર આ જે એક્સપ્રેસ વે છે જે લોકો આતુરતાથી રાહ જોતા હતા તે પૂર્ણ થઈ છે અને જે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ભરૂચ શહેરના ટ્રાફિક માટે, ટ્રાફિકના કારણે લોકોને પરેશાની થઈ રહી છે, ભરૂચના લોકોને પરેશાની થઈ રહી છે, તેમાંથી મુક્તિ મળશે. રાકેશ ચોમાલ, Connect Gujarat, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.